હેલો ફ્રેન્ડ્સ, સેવ ટમેટાનું મસ્ત મજાનું શાક હોય, દેશી ટમેટાં હોય અને એની અંદર મકાઈના દાણા એડ કર્યા હોય અને સરસ મજાનો વઘાર કર્યો હોય અને આ જે સબ્જી છે ઢાબા સ્ટાઈલ સબ્જી બનાવવા માટે જેને જોતાં જ મોંમાં પાણી આવી જાય, તો આવું સેવ ટમેટાનું શાક આજે આપણે ઘરે બનાવીશું, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલનું. તો એના માટે આપણે શરૂ કરીએ. મેં અહીંયા દેશી ટમેટાં લીધા છે 3 મસ્ત, અને ટમેટાને લેતી વખતે એક ખાસ કાળજી રાખવાની છે કે એને દેશી હોવા જોઈએ, રસવાળા મોટા, અને આપણે એને ધોઈ લીધા છે. હવે આપણે એને કોરા કરી અને સાઈડ પર રાખી દઈશું અને ટમેટાને આપણે સુધારી લેશું. સૌ પ્રથમ આપણે એને ડીટીયાનો ભાગ છે એ આપણે કાઢી લેશું, કારણ કે આ દેશી ટમેટાં છે એમાં આવી રીતે ડીટીયા આવે છે અને આવી રીતે રાઉન્ડ શેપમાં હોય છે, પહેલાં થોડા લંબગોળ હોય છે. હવે આ રીતે આપણે બધા જ ટમેટાને સમારી લેવાના છે. તમે જોઈ શકો છો કે ટમેટાં આપણે સુધારીએ છીએ ત્યારે પણ એમાંથી બહુ બધો રસ નીકળે છે અને આ સેવ ટમેટાના શાકની આ જ ખાસિયત છે, જેમાં ટમેટાની ખાટી ગ્રેવી થશે અને એની સાથે મકાઈના દાણાનો ટેસ્ટ એડ થશે. તો આ રીતે આપણે બધા જ ટમેટામાંથી ડીટીયા કાઢી લેવાના છે. મેં અહીંયા વજનમાં 250 ગ્રામ ટમેટાં લીધા છે. આ રીતે 3 મોટા ટમેટાં લીધા છે. હવે આપણે એને આ રીતે સમારી લેશું અને આ સબ્જી બનાવતી વખતે તમારે એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે એમાં જ્યારે તમે એને આપણે આને સાદા ટમેટાની જેમ આપણે ડાયરેક્ટ એનો તેલમાં વઘાર નહીં કરીએ, પણ એનું એક સિક્રેટ છે જે હું તમને આગળ જણાવું છું. આ રીતે હવે ટમેટામાંથી એક ડીટીયાનો ભાગ કાઢી લેવાનો છે, કારણ કે એ જો સાથે હશે તો એ થોડોક કડક રહેશે અને ચડશે નહીં. અને આપણે આ શાક 5 મિનિટમાં ફક્ત તૈયાર થઈ જશે. તૈયારીનો સમય 5 મિનિટનો છે અને બનાવવાનો સમય 5 મિનિટનો છે. તો આ રીતે આપણે બધા જ ટમેટાં સમારીને રેડી કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આ ટમેટાને આપણે મિક્સરના એક જારમાં લઈ લેવાના છે. આ રીતે ટમેટાં તમે જોઈ શકો છો કે હજુ આપણે તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો, પણ મને અહીંયા ખાટી ગ્રેવી પસંદ હોવાથી મેં આ રીતે આ ટમેટાં લીધા છે. આપણે એને મોટા મોટા પીસ કરી લેવાના છે, કારણ કે આપણે ત્યાર પછી એને મિક્સરના બાઉલમાં જ ક્રશ કરવાના છે. અને આ રીતે આપણે એક બાઉલમાં આ રીતે બધા ટમેટાં એડ કરીશું અને ત્યાર પછી નેક્સ્ટ વસ્તુ આવશે. આ રીતે ટમેટાં નાખી દીધા. ત્યાર પછી મેં અહીંયા લસણની 7-8 કળી લીધી છે, જેને આપણે આ રીતે એમાં એડ કરવાની છે. અને 2 મોળા મરચાં અને એક તીખું મરચું લીધું છે, જેથી એનો ટેસ્ટ એકદમ સ્પાઇસી અને સરસ આવે. હવે આપણે આ બધું જ આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. આ રીતે આપણી ગ્રેવી હવે બનીને રેડી છે. ત્યાર પછી આપણે એક પેનમાં તેલ લીધું છે, એમાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મેં અહીંયા સિંગતેલ લીધું છે, જેથી એકદમ ઢાબા સ્ટાઇલનો ટેસ્ટ આવે છે. અને ત્યાર પછી અહીંયા રાઈના થોડાક દાણા લીધા છે. રાઈ આ રીતે ફૂટવા આવે ત્યાર પછી આપણે એમાં થોડુંક જીરું એડ કર્યું છે. આ શાકની વિશેષતા એ જ છે કે એનો વઘાર છે એ એકદમ મસ્ત થવો જોઈએ. ત્યાર પછી તમાલપત્ર લીધા છે, એક સૂકું મરચું લીધું છે અને કાશ્મીરી લાલ મરચું લીધું છે અને ધાણા જીરું એડ કર્યું છે. અને ત્યાર પછી આપણે જે આપણી ગ્રેવી હતી એ એડ કરીશું. આ રીતે આપણે આપણે ટમેટાની જે ગ્રેવી છે એ બધી જ ધીમે ધીમે આ રીતે એડ કરીશું અને આ વખતે આપણે એકદમ શાંતિથી એમાં નાખવાની છે, જેથી આપણને તેલના છાંટા ન ઉડે. અને ત્યાર પછી આપણે મકાઈના દાણા છે એ કાઢીને સાઈડ પર રાખેલા છે એ હું એમાં એડ કરું છું અને આ રીતે હલાવીને ત્યાર પછી આપણે એમાં મીઠું એડ કરવાનું છે. હજુ આપણે આમાં એક વસ્તુ નથી એડ કરી. ત્યાર પછી આપણે જે મિક્સરના બાઉલમાં જે ગ્રેવી છે એને પણ આપણે લઈ લેશું, જેથી આપણને એકદમ ઘટ ગ્રેવી મળશે ટમેટાની. અને આ રીતે એને પણ આપણે એમાં આ રીતે એડ કરી દઈશું. હવે આ શાકમાં આપણે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણે એને 5 મિનિટ માટે ઉકાળવાનું છે આ રીતે, અને ત્યાર પછી એનો રસ ઉકળે પછી હળદર એડ કરવાની છે. હળદરને આપણે પહેલાં એડ નથી કરવાની. એ સેવ ટમેટાના શાકમાં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અને ત્યાર પછી મેં અહીંયા 100 ગ્રામ જેટલી sev એડ કરેલી છે અને આ રીતે આપણે એને ચમચાથી સતત ચલાવ્યા કરવાનું છે. અત્યારે તમને એકદમ પાણી જેવો રસ લાગશે, પરંતુ 5 મિનિટ પછી તમે જોશો તો એ એકદમ ઘટ થવા લાગશે. આ રીતે ઉપર તેલ આવવા લાગશે, તમે જોઈ શકો છો થોડા બબલ્સ આવવા લાગ્યા છે. અને આ રીતે હવે આપણું શાક બનવાની તૈયારીમાં જ છે. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકશો કે આ જ શાક ઉકળીને એકદમ ઘટ થઈ જશે અને ઠંડુ થશે પછી ઓવર ઘટ થઈ જશે. માટે તમે જો એને બનાવીને રાખતા હોય તો તમારે થોડીક ગ્રેવી રાખવી પડશે, અને અગર તમે થોડી વાર પછી સર્વ કરવાના હોય તો આ રીતે તમે થોડીક ગ્રેવી રાખજો, અને જો નહીં તો પછી તમે જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે આપણે sev નાખીશું. તો તૈયાર છે આપણું સેવ ટમેટાનું મકાઈના દાણાવાળું શાક, જેમાં સરસ મજાની ટમેટાની સુગંધ અને મકાઈની સુગંધ આવે છે અને એકદમ સ્મોકી ફ્લેવરનું. તો ઢાબા સ્ટાઇલનું આ સેવ ટમેટાનું શાક તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એક કમેન્ટ કરીને જરૂર કહેજો અને લાઇક ચોક્કસ કરજો. અને ફરી એકવાર આપણે આવી જ સરસ ઇઝી હોમમેડ રેસીપી સાથે ફરી મળીશું. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.